હાલો, આજે જામનગર નીકળવાનું, રાણાવાવ તો જામનગર નીકળી ગયા અને રસ્તામાં ઝાડવાની મોજ માણતા જતા હતા સ્પીડથી. એક આંબો આવ્યો જોરદારનો, એમાં જોરદારની કેરી આવી હતી, એનો લુપ્ત ઉઠાવ્યું ને જોયું સરસ મજાનું ને સીધા જામનગર તરફ રવાના થઈ ગયા. હું ને ધમુ રસ્તાની ટેપ વગાડતા જતા હતા. ધમુને ભૂખ લાગી ગઈ તો સીધા ભાણવડ ગયા ને ત્યાં જઈને અમે ઢોકળાનો લુપ્ત ઉઠાવવા માટે ઢોકળાવાળાને કીધું તાજા વણેલા અને ઢોકળા બનાવી દ્યો. વણેલા અને ઢોકળા સવારમાં નવ સાડા નવ વાગ્યે ગરમ કરી તાત્કાલિક પાર્સલ કરાવ્યું, ચટણી બટણી મીઠાઈ લઈ અને સીધે સીધા પાર્સલ કરીને ગાડીમાં રાખી લીધા અને પછી ઢોકળા લઈ અને અમે નીકળી ગયા પાછા જામનગર તરફ. અને પાછળ બેહી અને ધાર્મી ઢોકળાનો લુપ્ત અને ઠંડા પીણા પીતી આવતી હતી ને રસ્તામાં ગીત વાગતા જતા હતા અને મોજ આવતી હતી. અમે જામનગર તરફ રવાના થઈ ગયા ને ઢોકળા એવા સરસ હતા કે એની વાત જવા દ્યો. ને હવે અમે સીધા નીકળી ગયા. એક રસ્તામાં ભાણવડને ઉપર ત્રિવેણી નદી પાસે ગયા, ત્યાં ઘડીક ઊભા, ત્યાંથી પછી પોરો ખાઈને પાછા એવા ને એવા કન્ટિન્યુ અમે લોકો નીકળી ગયા જામનગર તરફ. અને ગાડી ટનાટન ઓટોમેટિક ગેરવાળીને એવી જમાવટ થતી ગઈ ને હવે અમે જામનગર પહોંચવા આવ્યા. અને હવે જામનગર તરફ જાતા જાતા ગીત વગાડતા વગાડતા રાજુને તેડવા જતા હતા. ને આવો વીડિયો પહેલી વાર બનાવ્યો મેં, એટલે જોજો ને મોજ કરજો. પછી હવે અહીંથી ખંભાળિયા વટી ગયા પછી રિલાયન્સ આવી. આ રિલાયન્સના ગેટનું લુપ્ત ઉઠાવ્યું, ભારતનો ઝંડો અને રિલાયન્સનું ગેટ અને ફૂલડા જોરદાર હતા. હવે અમે ત્યાંથી નીકળી ગયા, સીધે સીધા એરપોર્ટ તરફ રવાના થયા જામનગર. અને એરપોર્ટની બાજુમાં એનું ગેટ આવી ગયું અને અહીંથી ગેટની અંદર અમે આગમન થઈ ગયા. આ એરપોર્ટ પહોંચી ગયા જામનગર અને ત્યાં રાજુને તેડવા માટે પાર્કિંગ કરી દીધી ગાડી અને સામે જોરદારનો ઝંડો હતો સરસ મજાનો, એનું પણ વીડિયો શૂટિંગ તમને દેખાડી દીધું. અહીંયા ગાર્ડન ને ફૂલડા જોરદાર હતા અને આ બાજુમાં જે ગેટ દેખાય છે ત્યાંથી આગમન થવાના છે. રાજુભાઈ દુબઈથી આવ્યા અને તેડવા માટે અમે ઇંતજાર કર્યો અને રાજુભાઈની ફ્લાઇટ લેન્ડ થઈ ગઈ અને અમે સીધે સીધા રાજુભાઈને મળ્યા, એની દીકરી ધાર્મી મળી, સરસ મજાનો ઠેલા લઈ અને પાછા ત્યાંથી ગાડીમાં નીકળી ગયા. ત્યાંથી સીધે સીધા બાયપાસ બારોબાર આવીને ચાનો લુપ્ત ઉઠાવવા માટે તાજી સ્પેશિયલ ચા રાજુને પીવડાવી. ચા પીને ફાંકી ખાઈને પાછા અમે સીધે સીધા નીકળી ગયા અને આ આવ્યું કાનાલુસ, ત્યાંથી લાલપુર આવ્યું. લાલ આ ગાડી આગળ જાય છે ને એ ડેવિનભાઈની હતી એટલે એનો પીછો કર્યો અને ડેવિનભાઈની ગાડીની ઓવરટેક કરી લીધી, જોઈ લ્યો. અને પછી સીધે સીધું ડેવિનભાઈને મળ્યા રોકાવીને અને ત્યાંથી મળીને પાછા નીકળી ગયા. અમે સીધા સીધા ખંભાળા સાઈડ રવાના થઈ ગયા અને ફૂલ સ્પીડમાં ગાડી ડુંગરનો લુપ્ત ને નેહડાને જોતા આવ્યા ને અમારો બરડો ડુંગર આવી ગયો, જોરદારનો ડુંગર બરડો આવી ગયો.
હવે ડીઝલમાં પેટ્રોલ ખાલી થઈ ગયું તો પેટ્રોલ ભરાવવામાં પેટ્રોલ પંપે ભરાવી અને ત્યાંથી પાછું મસ્ત તાજી ફાંકી કાઠિયાવાડી માવો ચોરી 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 અને લાલ ચટકી જેવો કરી અને બે મિત્રોએ ફાંકીનું લુપ્ત ઉઠાવતા હતા. ચાલુ ગાડીએ સાઈડમાં ઊભી રાખીને ડીઝલ પુરાવીને ફાંકી ચોરીને ફાંકી બે જણાએ ખાઈ હતી, કારણ કે બરડાની અંદર આવીને ફાંકી ન ખાય ને ત્યાં લગા બરડો નકામો. ત્યાંથી નીકળી ગયા, આવ્યા સીધા બિલેશ્વર. બિલેશ્વરથી સીધી અંદર અને ત્યાં જે આંબાના બગીચાનું નારિયેળીનું જે જોરદાર લોકેશન ને લુક આવે ને એવું ક્યાંય ન આવે. પથ્થર સરસ મજાના. અને ત્યાંથી ટ્રેન આવી તો ટ્રેન પણ એવી સરસ મજાની જાતી હતી, ભગડાટી બોલતા હતી. અને જોવો એના ફૂલડા, અમને આજે ફૂલડા જ જોયા. હવે ત્યાંથી ફાટક ખુલી ગયું. ફાટક ખુલી જાય એટલે અમારે સીધું નીકળવાનું હોય. બાયગા સીધા.